નમસ્કાર દોસ્તો, સવાલ છે સોળ ગુણનો, એની અંદર આ પેપરની સિરીઝમાં એક નવું પેપર લઈને તમારી સામે રજૂ થયો છું. ત્યારે તમારે આ પેપરને પણ પૂરેપૂરું જોવાનું છે અને આપણી આ સિરીઝમાં કન્ટિન્યુ જોડાયેલા રહેવાનું છે. આગળના તમે જો પેપર ના જોયા હોય તો પહેલાં એનો પણ અભ્યાસ કરજો. સાથે સાથે આ વિડીયોમાં છેલ્લે સુધી સંસ્કૃતમાં પૂરા માર્ક મેળવવા માટે આપણે જે પેપર સોલ્યુશન સંસ્કૃતના પચીસ ત્રીસ પેપર, ગુજરાતીના અને હિન્દીના બધા જ પેપર હું તમને પ્રેઝન્ટ કરવાનો હોઉં ત્યારે એક નવું પેપર લઈને તમારી સામે આવ્યો છું. તો શરૂઆત કરીએ છીએ દોસ્તો. સૌથી પહેલો સમાનાર્થી શબ્દ પ્રભાતમ, હોરા નહીં, પ્રદોષ નહીં, પ્રત્યુષ. વિરુદ્ધાર્થી શબ્દ નિર્બુદ્ધય, તો બુદ્ધિ વગરનો, તો બુદ્ધિશાળી, સબુદ્ધય, સિમ્પલ. વર્તમાન કાળ અન્ય પુરુષ બહુવચન, તો વર્તમાન કાળ એટલે કે તીતઃ અંતિ, સીથઃ થ, અન્ય પુરુષની અંદર તીતઃ અંતિ. હવે અન્ય પુરુષ બહુવચનનો અંતિ પ્રત્યય દેખાય છે, અર્હંતિ પહેલામાં દેખાય છે, છતાં પણ બીજા બેને સોલ્વ કરો, થ અને મી નહીં બને, માટે અર્હંતિ તમારો જવાબ ડન. સામાન્ય ભવિષ્યકાળ મધ્યમ પુરુષ એક વચન, તો ભવિષ્યકાળ મધ્યમ પુરુષ એટલે સી એક વચનમાં, તો સી વાળો જુઓ જરા, પ્રક્ષ્યસી, પ્રક્ષ્યંતી અને પ્રક્ષ્યતિ, તો અન્ય પુરુષ અન્ય પુરુષ, તમારો જવાબ મધ્યમ પુરુષ પ્રક્ષ્યસી. આ રીતે આજ્ઞાર્થ અન્ય પુરુષ એક વચન એટલે કે તું તામ અંતુ. હવે તું તામ અંતુ અને એક વચન પૂછ્યું છે માટે તું, તો તું વાળા ત્રણમાંથી એક ઓપ્શન છે નથી, તો ચિંતા નહીં કરવાની દોસ્તો. તામ ઈતામ અંતામ, આત્મનેપદના ચેક કરો તો જુઓ જોઈએ, તામ વાળું દેખાય છે તો કે હા, મિલતામ અને મિલેતામ, આ બેયમાં તામ છે, પણ મિલેતામમાં છે એ તામ નથી, ઈતામ છે. આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, ઈ હોવાના કારણે એ અ વત્તા ઈ બરાબર એ મિલેતામ બને છે, માટે મિલતામ તમારો જવાબ સાચો પડે છે. વિદ્યર્થ અન્ય પુરુષ એક વચન, તો ઈત ઈતામ ઈયુહુ, જોવો જઈએ જરા, ઈત અહીંયા મને દેખાય છે, ઈયમ ઉત્તમ છે, ઈતમ છે, સમ સમાચરેતમ આ પણ નહીં બને, સમાચરેત ઈત વાળો મને દેખાણો. સ્મ પ્રયોગ કરીએ, અકથયત, કન્યા ધાત્રીમ અકથયત, તો અકથયતમાં કથયત ત અડધો છે, તો ત અડધો હોય તો તનો અડધો બને તી. આ આખી આખી સમજૂતી મેં આગળના વિડીયોમાં આપેલી છે, માટે ખાસ જોઈ લેવાની. તો તી વાળો જવાબ કથયતે, કથયથઃ અને કથયતિ, તો તમારો જવાબ બનશે કન્યા ધાત્રીમ કથયતિ સ્મ. ચતુર્થી વિભક્તિ એક વચન એ પણ મેં તમને જણાવી દીધું છે, આય જલાય. ષષ્ઠી વિભક્તિનું એક વચન અણહિલપુરસ્ય, ષષ્ઠી યાદ રાખો હંમેશા સ્ય બને અણહિલપુરમ. મૂળ શબ્દને મ લગાડો એટલે દ્વિતીયા વિભક્તિ બને, યાદ રાખો મૂળ શબ્દને મ લગાડો. અને શું સપ્તમી બહુવચનની અંદર હંમેશા શું પ્રત્યય આવે છે, શું અથવા શું, તો સપ્તમી બહુવચનમાં શું શું હોય છે, દ્વિતીયામાં મ. અને અહીંયા તમને પ્રશ્ન પૂછ્યો ષષ્ઠી એક વચન, તો બનશે સ્ય. તૃણાનામ સહ, તો સહની સાથે સહ સાર્ધમ સમમ અલમ વિના, આ પાંચે પાંચ શબ્દોની સાથે કઈ વિભક્તિ? તો કે તૃતીયા વિભક્તિ. તો અગ્ને, અગ્નિમ અને અગ્નિના, આ ત્રણમાંથી કઈ બનશે? અગ્ને ન બને, સપ્તમી છે, અગ્નિમ દ્વિતીયા છે, માટે બનશે અગ્નિના તૃતીયા, અગ્નિના સહ વિરોધ. ચેપ્ટર નંબર ચૌદની અંદર આવે છે ને પેલો ચંદનદાસ કહે છે ચાણક્યને કીદૃશ તૃણાનામ અગ્નિના સહ વિરોધ. આ રીતે પ્રકોષ્ઠાત યુક્તમ સંખ્યાપદમ, સંખ્યાપદ વિઘ્નાહા વિશેષણ વિશેષ્ય છે. હવે એને ત્રણ વિશેષણ લખવાના છે. ચત્વારહ એટલે ચાર, ચતસ્રહ એટલે ચાર અને ચત્વારી એટલે પણ ચાર. હવે બધાનો જવાબ ચાર ચાર આવતો હોય તો ચારમાંથી કયો ચાર આપણે લેવાનો છે એ ચાર જરા મને જરા તમે જણાવશો? તો વિઘ્નાહા શબ્દ જો દોસ્ત પુલ્લિંગ છે. વિઘ્નાહા શબ્દ કેવો છે? પુલ્લિંગ છે. તો પુલ્લિંગમાં ચતસ્રહ સ્ત્રીલિંગ, ચત્વારી નપુંસકલિંગ, માટે બે નહીં આવે તો ચત્વારહ જવાબ તમારો આવશે. આ જ પ્રમાણે તમારે મેક્સિમમ પ્રશ્નોને સોલ્વ કરવા માટે તમારા માટે લઈને એક મસ્ત મજાની રિવિઝન બેચ લઈને આવે છે એબીસી ક્લાસીસ ગાંધીનગર, જે તમને બધા જ બધા જ બધા જ વિષયોનું રિવિઝન કરાવશે અને એ પણ A to Z revision. Maths, science, English, S S, Gujarati, Hindi અને સંસ્કૃત, આ બધા વિષયોનું revision, live session, live class ભણાવશે તમને સાંજે છ થી રાતે બારેક વાગ્યા સુધી, અને તમામ તમામ ક્લાસનું રેકોર્ડિંગ પણ તમારા માટે અવેલેબલ કરશે. આખું વર્ષ ભણાવેલા જેટલા પણ ચેપ્ટર્સ છે, આ બધા ફૂલ કોર્સ છે, એ બધું જ રેકોર્ડિંગ એ પણ તમને એડવાન્સમાં આપી દેશે, જેથી કરીને તમે ડાયરેક્ટ એન્ડનું ભણવું હોય, તમારા કન્ફ્યુઝનને તમારે દૂર કરવો છે તો તમે ક્વેરીને સોલ્વ કરી શકો છો. ત્યારબાદ વિભાગ એની પંદરસો પ્લસ પ્રશ્નોની સમજૂતી, આ પણ તમને વિભાગ એની મળશે. એકસો પચાસથી વધારે બીજી પરીક્ષાના પેપર, સાથી પેપર સેટની ફ્રી પીડીએફ અને ટાર્ગેટ ટ્વેન્ટી ફોરની શ્રેણી. આ રીતે છોકરાઓ અભ્યાસ કરતા હોય છે લાઈવ સેશનની અંદર. તમે પણ આ રીતે અભ્યાસ કરશો. તમારે જોડાવા માટે થઈને ક્યાંક જો આવી રીતે તમે વિચારમાં હો કે શું કરવું શું નહીં અને મારું શું થશે, મારું પરિણામ કેવું આવશે, તો ચોક્કસ હું તમને જણાવીશ કે તમારું પરિણામ બહુ સરસ આવવાનું છે, કારણ કે રિવિઝન એ તમારો બેસ્ટ પાયો છે. કયા દિવસે, ક્યારે, કયા સમયે, કયા વિષયનો કયો ટોપિક ભણવાનો છે એનું આખે આખું આ ટાઈમ ટેબલ તમારી સામે છે. સાત તારીખથી લઈ અને પરીક્ષા પૂરી થાય ત્યાં સુધીનું આખે આખું ટાઈમ ટેબલ તમારા માટે આ બધી જ સુવિધાઓ કમ્પ્લીટ આપવામાં આવે છે, અને એ પણ માત્ર ને માત્ર એકદમ સામાન્ય એટલે કે one one seven nine nominal પ્રાઇસની અંદર જ્યારે તમને આટલી બધી સુવિધા મળતી હોય દોસ્તો, તો એબીસી ક્લાસીસ ગાંધીનગરની આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અથવા કોઈ પ્રશ્ન હોય તો આ નંબર પર કોન્ટેક્ટ કરો અને તમારા દરેકે દરેક પ્રશ્નોને સોલ્વ કરો અને આરામથી તમે જોડાઓ અને મસ્ત રીતે અભ્યાસ કરો. તો રિવિઝન બેચ ક્રેશ કોર્સની અંદર જોડાવાની તૈયારી કરી લો. આગળનો પ્રશ્ન જોઈએ છે દોસ્તો, કૃદંત પ્રકાર. કૃદંતની અંદર તમને સૌને ખબર છે કુપિતા, તહ, તા, તમ. તો તા છે અંતમાં વિધ્યર્થ શું બને, કયો પ્રત્યય તમે જણાવજો, કર્તરી કયો બને તમે જણાવજો. જવાબ આવશે કર્મણી, તહ, તા, તમ. તમારે ઓપ્શન મને જરા કોમેન્ટમાં જણાવવાનું છે કે ભાઈ કર્તરીના કયા પ્રત્યય છે અને વિધ્યર્થના કયા છે, અને હેત્વર્થ અને સંબંધકને શું કામ ભાગી રાખવા યાર, કરી દો ને કોમેન્ટ, બિચારાને ખોટું ન લાગે ને.
સંધિ વિચ્છેદ કરો, તદ ભવતુ, તત વત્તા ભવતુ, તત ભવતુ, તદ ભવંતુ. યાદ રાખો છો, આ તમને છે ને આ આ આ આ પ્રશ્ન આવી રીતે કન્ફ્યુઝન કરે. ભવંતુ ઉતાવળમાં ઉતાવળમાં આપણે ભવંતુ લખી દઈએ, જે પૂછ્યો છે ભવતુ, તો આવી ભૂલ ન થાય. તદ ભવતુ, તદ તો ક્યારેય નહીં આવે અને અહીંયા ભવંતુ છે એટલા માટે નહીં આવે. તત તનો દ થાય છે હલંત સંધિ, હલ સંધિના નિયમ પ્રમાણે, વ્યંજન સંધિ જેને આપણે કહેતા હોઈએ છીએ. સંધિયુક્ત પદમ ધર્મ વત્તા ન, જ્યારે વિસર્ગ અને વિસર્ગ પછી ઘોષ વર્ણ હોય તો વિસર્ગની જગ્યાએ ઓ થાય, તો ધર્મો ન. હવે ઘોષ વર્ણ કોને કહેવાય? એના માટે તમારે દરેક વર્ગને ભણવો પડે અને વર્ગનો ત્રીજો, ચોથો અને પાંચમો અક્ષર છે એને ઘોષ વર્ણ કહેવાય છે. તો ધર્મો ન, આ તમારો જવાબ આવે છે. ધર્માહ વિસર્ગ નહીં આવે, ધર્મ આ પણ નહીં આવે, ધર્મો. સહર્ષમ સમાસ, સહર્ષમ હર્ષેણ સહિતમ યથા સ્યાત તથા સહર્ષમ બહુવ્રીહી સમાસ. અને વ્યાઘ્ર મુખમ, વ્યાઘ્રસ્ય મુખમ, વ્યાઘ્ર મુખમ, પાછળનું આત જોઈને પંચમી તરફ ન જતા, આ યાદ રાખજો. તમારે પાછળ નહીં જોવાનું. તમારે બે શબ્દો જે આપ્યા છે વ્યાઘ્ર, તમને બે જે શબ્દો આપ્યા છે વ્યાઘ્ર અને મુખ, આ વચ્ચે શું સંબંધ છે ને એને જોવાનો છે. પાછળ મુખાત આપ્યું છે જે પંચમી વિભક્તિ છે, પણ એની સાથે આપણે કોઈ મતલબ નથી. વ્યાઘ્રસ્ય મુખમ, વ્યાઘ્રનું મુખ, તો નોની નુના ષષ્ઠી તત્પુરુષ સમાસ. આ રીતે દોસ્તો તમારે સમાસને સોલ્વ કરવાના છે. તો આવી મસ્ત મજાની આ તમને સિરીઝ જો ગમે છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને વિડીયોને લાઈક ચોક્કસ કરી. અને હજી આવા તમને પચીસ જેટલા પેપર તમારી સામે રજૂ કરીશ, તો જોડાયેલા રહેજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય.